સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં ન્યુ સૂર્યા રેસ્ટોરન્ટનું ભવ્ય ઉદ્ઘાટન. ખજૂરભાઈએ કરી રત્ન કલાકારોને મદદની જાહેરાત. સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં ન્યૂ સૂર્ય રેસ્ટોરન્ટના ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબા ઉંડાબાબુ, સાળંગપુર બાળસત આર્યન ભગત અને ગુજરાતના રિયલ હીરો ગણાતા ખજૂરભાઈની ટીમ ઉપસ્થિત રહી હતી. Surat પોલીસના બંદોબસ્તમાં આ કાર્યક્રમ યોજાયો. ખજૂરભાઈએ સુરતની જનતાનો આભાર માન્યો અને હીરા ઉદ્યોગની મંદી વચ્ચે રત્ન કલાકારોને મદદ કરવાની જાહેરાત કરી. ન્યૂ સૂર્યો રેસ્ટોરન્ટમાં ચાઇનીઝ, પંજાબી સહિતની વિવિધ વાનગીઓ મળી રહેશે.
મારું નામ જયદીપ વેકરિયા છે.
જયદીપભાઈ, Surat ખાતે સૂર્યા હોટલ રેસ્ટોરન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે આપણે સૌ જાણીએ છીએ કે સુરતની જનતા છે એ બહુ સ્વાદ પ્રિય છે અને આપણે ત્યાં કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. પરંતુ આ વખતે અમે એક બહુ નવા યુનિક કોન્સેપ્ટ સાથે સુરતની અંદર પહેલીવાર ચાઇનીઝ, પંજાબી અને સિઝલરની અંદર તમે લાઈફમાં ક્યારે અનુભવ્યો ના હોય એવો ટેસ્ટ સાથે પહેલીવાર આપણે સુરતની અંદર વરાછાની અંદર આવી રહ્યા છીએ.
સુરતમાં આપની કેટલી બ્રાન્ચ છે?
સુરતની અંદર તો ફર્સ્ટ ટાઈમ આપણે આ બ્રાન્ચ ઓપન કરીએ છીએ, પણ આની પહેલાની આપણી બ્રાન્ચ છે બોટાદ છે અને જે 28 વર્ષ જૂની છે.
આપણી જે સુરતમાં જે બ્રાન્ચ છે તે બ્રાન્ચની અંદર કેટલા પ્રકારની વાનગીઓ મળશે?
આપણે ત્યાં તમામ પ્રકારના પંજાબી શાક, સ્ટાર્ટર, સૂપ, બધું એ વસ્તુ લઈ જીરા દાલ ફ્રાય, જીરા રાઈસથી લઈને મતલબ પંજાબી, ચાઇનીઝ અને સિઝલરની તમામ આઈટમો આપણે અહીંયા મળશે.
ઓપનિંગમાં કોઈ ઉપસ્થિત રહેલા?
ઓપનિંગની અંદર સૌથી પ્રથમ સ્વામિનારાયણ જે સંપ્રદાય છે તેના સદગુરુ સ્વામી નિત્ય સ્વરૂપ દાસજી છે, એમના વતી બાલમુકુંદ સ્વામી પધારેલા. આપણે દેહાણની જે જગ્યા કહેવાય, પાળિયાદની વેહળાનાથની જગ્યા, ત્યાંથી તેમના સંચાલક પૂજ્ય ભૈલુબાપુ પધારેલા અને અગ્નિ અખાડાના જે સચિવ છે એવા પરમ પૂજ્ય સંપૂર્ણાનંદ બ્રહ્મચારી કે જેઓ ચંડીગઢથી પધારેલા અને એમની સાથે વિચિત્રાનંદજી લખનૌથી પધારેલા છે.
સુરતમાં આપના ગ્રાહક મિત્રોને આપણા રેસ્ટોરન્ટ સુધી પહોંચવા માટે એડ્રેસ?
આપણું એડ્રેસ જે છે એ સરથાણા જકાત નાકા અને જે નવું બિલ્ડિંગ બનેલું છે એમબીએચ મિલેનિયમ બિઝનેસ હબ કરીને છે, તેમાં થર્ડ ફ્લોર ઉપર ન્યૂ સૂર્યા ટેરેસ રેસ્ટોરન્ટ અને વરાછાની અંદર સૌપ્રથમ ટેરેસના કન્સેપ્ટ સાથે આપણે આવી રહ્યા છીએ.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.